આ વખતે વરસાદ બહુ ઓછો પડ્યો, એના લીધે પાકમાં બહુ તકલીફ પડવાની છે, કારણ કે પૂરતો પાક મળવાનો નથી.
પાણીની બહુ અછત થાય, ઉનાળા માટે, શિયાળા માટે માણસોને બહુ તકલીફ પડશે.
આ એ ખેડૂતો છે જેઓ વરસાદ માટે વલખા મારી રહ્યા છે. એક બાજુ વડોદરા સહિત ગુજરાતના અન્ય વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે, બીજી બાજુ હજુ 25 તાલુકાઓ કોરાકટ છે. અહીંના ખેડૂતોને નવરાત્રી ને દિવાળી બગડે તેવો ડર સતાવી રહ્યો છે. વરસાદની અછતને કારણે સૌથી વધુ ચિંતાતુર બનાસકાંઠાના લોકો છે, કારણ કે રાજ્યમાં 10 તાલુકા એવા છે જ્યાં છેલ્લા 30 વર્ષની સરખામણીએ 40થી 60% જ વરસાદ પડ્યો છે. આ યાદીમાં 4 તાલુકા વાવ, કાંકરેજ, ડીસા અને થરાદ તો બનાસકાંઠાના જ છે. ઓછા વરસાદને કારણે બનાસકાંઠાના 3 મુખ્ય ડેમ સીપુ ડેમ 11.13%, દાંતીવાડા 33.5% અને મુક્તેશ્વર ડેમમાં 28.42% જ પાણી છે. તો મહેસાણાનો ધરોઈ ડેમ પણ 54% જ ભરાયો છે. અમે વાવના કંસારી ગામમાં ખેડૂતોને મળ્યા, જેમનું માનવું છે કે આ વખતે તો બોરવેલથી પણ શિયાળુ અને ઉનાળુ પાક થાય તેમ નથી.
પહેલા આપણે વરસાદના હિસાબે શું છે કે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.